વડોદરા કોર્પોરેશન દ્વારા છાણી જકાતનાકા પાસે સારો રોડ હોવા છતાં રોડ ઉપર રોડ બનાવવાની કામગીરી અડધી રાત્રે કરવામાં આવી. વડોદરા કોર્પોરેશન દ્વારા છાણી જકાતનાકા પાસે આવેલા રોડ ઉપર રાતોરાત કાર્પેટ નાખીને રોડ ઉપર રોડ બનાવી નાખવામાં આવ્યો. રોડ ઉપર કોઈ ખાડા ન હતા, કોઈ ડેમેજ ન હતું, છતાં કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર એક અને બેના મુખ્ય માર્ગ ઉપર કોના ઇશારે આ રોડ બનાવવામાં આવે છે? વડોદરા જે જગ્યાએ રોડની જરૂર છે ત્યાં રોડ બનાવવામાં આવતો નથી. બાજવા, છાણી રોડ, ઉંડેરા, કરોડિયા, વેમાલી જેવા વિસ્તાર કોર્પોરેશનની હદમાં આવે છે તે રોડ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતો નથી અને વડોદરાની જનતા ટેક્સના પૈસાથી જે રોડ સારો છે તેને ફરી બનાવવામાં આવી રહ્યો છે.
છાણી જકાતનાકાથી લઈ અને એક કેનાલ સુધીનો જે રોડ છે રાતોરાત બનાવવામાં આવી રહ્યો છે. તો અહીંની લોકો સાથે પણ અમે ચર્ચા કરી, એમને પણ એવું કહેવું છે કે આ રોડની અમારે જરૂર નથી. છતાં પણ તમે જોઈ શકો છો કોર્પોરેશનની અંદર મોટા પાયે જે ભ્રષ્ટાચાર ચાલે છે, એ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર માટે અમે લડી રહ્યા છીએ. કોર્પોરેશનના કોઈ પણ અધિકારી હોય, ગમે ત્યારે કામ ચાલતું હોય તો એનો સુપરવાઇઝર હોય, એનો કોન્ટ્રાક્ટર હોય તો ઊભા રહીને કામ કરાવે. હવે તમને એક વાત કહેવા માંગુ છું, કોઈ પણ જવાબદાર વ્યક્તિ છે નહીં. કયા પ્રકારનો ડામર નાખે છે, કયા પ્રકારનો માલ વાપરે છે, કયા પ્રકારનું કામ થાય છે, કોઈ પણ જાતનું કોઈ ચેકિંગ નથી અને રાતોરાત રોડ બનાવવામાં આવે છે. વડોદરાની જનતાના ટેક્સના પૈસાનો દુરુપયોગ વડોદરા કોર્પોરેશન કરી રહી છે.